દેવગઢ બારિયા નગર જે રાજા રજવાડા વખતોથી વિકસિત પંચમહાલનું પેરિસ ગણાતું આવ્યું છે, જે નગરના સ્ટેટ હાઇવે બન્યો મોતનો જોખમી રસ્તો. નગરના રસ્તાઓ પરથી પસાર થતી એસટી બસો પણ સલામત નથી. એસટી બસો પર બોર્ડ મારવામાં આવે છે કે એસટી હમારી સલામતી તમારી, પણ હાલ તો એસટી બસો પણ સલામત નથી, તે પણ જોખમમાં મુકાઈ. આ જોખમી રસ્તાઓ પર પસાર થતા સ્કૂલના બાળકો, એકસો આઠ જેવી એમ્બ્યુલન્સ, બાઇક ચાલકો તેમજ ફોર વ્હીલર લઈ નીકળવું તે પણ જાનનું જોખમ બની ગયું છે. સાથે જનતા પણ પરેશાન થઈ ચૂકી છે, તે પણ આવનારા દિવસોમાં પડકારરૂપ સાબિત થાય તેમ છે. આવા રસ્તાઓ પર થઈ પસાર થતા બહેરા, આંધળા અને મૂંગા અધિકારીઓ તેમજ પદાધિકારીઓ અવરજવર કરતા હોય છે, ત્યારે આ રસ્તો કેમ નથી દેખાતો તે પણ મોટો સવાલ છે. આવા રસ્તાઓ પર સરકારી ઓફિસો અને કર્મચારીઓના રેસિડન્ટ ક્વાર્ટર્સ પણ આવેલ છે. આ નગરનો સ્ટેટ હાઈવે રસ્તાઓ બનાવવા મંત્રી, સાંસદ અને તંત્ર ક્યારે જાગશે તે પણ મોટો સવાલ છે. અહેવાલ અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.